લાલ કી જય. વિદુર પત્ની આવ્યા કાનાને ઘેર જો, જમવાને દેવા આવ્યા નોતરા. વિદુર પત્ની આવ્યા કાનાને ઘેર જો, જમવા દેવાને એને નોતરા. વાલો બેઠો પાછળના દરવાજે જો, ભાવતા ભોજન તમને આપશું, ભાવતા ભોજન હરી જમાડશું. દેજો ગોપી ઘરના એ દાણ જો, દીધેલા એ દાણે ઓધવ આવશે. ગામ પછવાડે મારી છે ઝૂંપડી જો, સાજાને એ દાણે સોગાળા આવજો, સાજાને એ દાણે સોગાળા આવજો. ઘર પછવાડે કટોલાનો વેલો જો, ઘર પછવાડે કંટોલાનો વેલો જો, પીપળા એ દાણે પ્રભુ આવજો, પીપળાને એ દાણે પ્રભુ આવજો. ભાંગલ તૂટલ મારો છે ઝાંપો જો, તુલસીના એ દાણે તમે આવજો, તુલસીના એ દાણે ત્રિકમ આવજો. ફળિયા વચ્ચે જાંબુડા છે ગાય જો, ફળિયા વચ્ચે જાંબુગાને બાંધી જો, વાસરુના એ દાણે વિઠ્ઠલ આવજો, વાસરુના એ દાણે વિઠ્ઠલ આવજો. વિદુર પત્ની આવ્યા કાનાને ઘેર જો, હળવેથી ખખડાવ્યા વાલે ઝાપલા, હળવે ખખડાવ્યા વાલે ઝાપડા. કોણ છે મારા ઝાપલિયાની બાર જો, કોણે રે ખખડાવ્યા મારા ઝાપલા. વિદુર પત્ની નાતા નાતા દોડ્યા જો, વસ્ત્રોનો પહેરાને ખોલા ઝાપલા. યાવોની મારા મોંઘેરા મહેમાન જો, ભાવતા ભોજનિયા જમાડશું, ભાવતા ભોજનિયા જમાડશું. કેળા એણે ફળિયા વસે ફેંક્યા જો, ચાલ દીધી હરીને જમવા. વાલો મારો મનમાં થયા રાજી જો, મુખ પર વગાડી વાલે મોરલી, મુખ પર વગાડી વાલે મોરલી. ગોપીને આવી શાન ને ભાન જો, કોઠારે પડાને ગયા ઘરમાં. પછી સજાવો સોળે શણગાર જો, હૈયે રે તાણા રે લેલા ઘૂઘરા, હૈયે રે તાણા રે લાંબા ઘૂંઘટા. તારી ને મારી કોઈ નો જાણે વાત જો, ભવની તે ભવ વાલા ભાંગજો. ભવો રે ભવની ભૂખ ભાંગજો. ગોપી માગે શરણ કમળમાં વાસ જો, ગોપી માગે શરણ કમળમાં વાસ જો. તમારા શરણોમાં અમને રાખજો, તમારા શરણોમાં અમને રાખજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.